17 જુલાઈ 2025 ઈરાકના વાસિત પ્રાંત અલ ફૂટ શહેર એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગી, જેના કારણે ઓછામાં ઓછા 50 લોકો જીવતા બળી ગયા હોવાની પુષ્ટિ થઈ છે. આ દુર્ઘટના સમગ્ર ઈરાકને હચમચાવી દીધું છે. સત્તાવાર સૂત્રો જણાવ્યા અનુસાર, ઘટના ગુરુવારે સાંજે સમયે બની હતી, જ્યારે મોલના અંદરના ભાગમાં આગ ફાટી નીકળી હતી. આગ લાગતા કારણે મોલની અંદર રહેતા લોકો અને સ્ટાફ બહાર નીકળવા પૂરતો સમય મળ્યો નહીં, જેના કારણે મોતનો આંકડો ઝડપથી વધ્યો. વાયરલ થતા વીડિયો અને તસવીરોમાં ઇમારતના ઉપલા માળે આભાસિત લપસતો દેખાઈ રહ્યો છે અને ધુમાડાની ઘાટી અંદર જ ફસાયેલા લોકોને બચાવવાની પ્રક્રિયા મુશ્કેલ બની રહી છે. અગ્નિશામક દળો ઘટના સ્થળે તરત જ પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસ શરૂ કર્યો હતો, પરંતુ અગ્નિકાંડ એટલો ગંભીર હતો કે આખા મોલમાં આગ ફેલાવવા માટે થોડોક સમય જ લાગ્યો. પાંચ માળની આ વ્યવસ્થા ઈરાક શનિવાર અને રજાના દિવસો માટે ભારે ભીડ રાખતી હતી, તેથી મૃત્યુ આંકડો વધુ હોવાનું માનવામાં આવી રહ્યું છે. વાસિતના ગવર્નર મોહમ્મદ અલ મિયાએ ન્યૂઝ એજન્સીને જણાવ્યું કે મૃતકોની સંખ્યા આશરે 50 સુધી પહોંચી છે અને ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા છે, જેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શક્યું નથી, પરંતુ પ્રારંભિક અનુમાન પ્રમાણે એર કન્ડિશનિંગ સિસ્ટમ અથવા ઇલેક્ટ્રિક ફોલ્ટના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. ગવર્નરે વધુમાં જણાવ્યું હતું કે 48 કલાકમાં પ્રારંભિક તપાસ રિપોર્ટ જાહેર કરવામાં આવશે. હાલમાં મોલ બંધ કરી દેવામાં આવ્યો છે.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે.